પ્રકરણ એક, આપણી આસપાસમાં દ્રવ્ય, મેટર ઇન આર સરાઉન્ડિંગ્સ. આપણી આસપાસ એટલે કે ચોપાસ નજર કરીએ તો જુદા જુદા આકાર, કદ અને બનાવટો ધરાવતી વિવિધ વસ્તુઓ જોઈ શકાય છે. બ્રહ્માંડ એટલે કે યુનિવર્સની દરેક વસ્તુ જે સામગ્રીમાંથી બનેલી છે તેને વૈજ્ઞાનિકોએ દ્રવ્ય એટલે કે મેટર નામ આપેલું છે. આપણે શ્વાસ લઈએ છીએ તે હવા, જે ખોરાક આપણે ખાઈએ છીએ, પથ્થરો, વાદળો, તારાઓ, છોડવાઓ તેમજ પ્રાણીઓ, એટલું જ નહીં પરંતુ પાણીનું એક ટીપું અથવા રેતીનો એક કણ, આ દરેક વસ્તુ દ્રવ્ય છે. જોવાવાળી વાત તો એ છે કે ઉપર દર્શાવેલી તમામ વસ્તુઓ જગ્યા રોકે છે અને દળ ધરાવે છે. બીજા શબ્દોમાં કહીએ તો તે દરેક વસ્તુ દળ તેમજ કદ ધરાવે છે. પ્રાચીન કાળથી મનુષ્ય પોતાની આસપાસ એટલે કે ચોપાસની વસ્તુઓને સમજવાનો પ્રયત્ન કરતો આવ્યો છે. ભારતના પ્રાચીન તત્વજ્ઞાનીઓએ પદાર્થને પાંચ મૂળભૂત તત્વોમાં વર્ગીકૃત કરેલ છે, જેને પંચતત્વ તરીકે ઓળખવામાં આવ્યા. આ પંચતત્વ વાયુ, પૃથ્વી, અગ્નિ, આકાશ અને પાણી છે. તેઓના મત મુજબ દરેક સજીવ કે નિર્જીવ વસ્તુ આ પાંચ મૂળભૂત તત્વોની બનેલી છે. તે સમયના ગ્રીક તત્વજ્ઞાનીઓએ પણ પદાર્થને આ જ પ્રકારે વર્ગીકૃત કર્યું હતું. આધુનિક વૈજ્ઞાનિકોએ દ્રવ્યના ભૌતિક ગુણધર્મો અને રાસાયણિક સ્વભાવ એટલે કે પ્રકૃતિના આધારે તેનું બે પ્રકારમાં વર્ગીકરણ વિકસાવેલ છે. આ પ્રકરણમાં આપણે દ્રવ્યના ભૌતિક ગુણધર્મોને આધારે તેનો અભ્યાસ કરીશું. દ્રવ્યના રાસાયણિક પાસાઓનો અભ્યાસ આગામી પ્રકરણોમાં કરીશું. દ્રવ્યનો ભૌતિક સ્વભાવ એટલે કે પ્રકૃતિ, ફિઝિકલ નેચર ઓફ મેટર. દ્રવ્ય કણોનું બનેલું છે. Matter is made up of particles. પ્રવૃત્તિ એક. હંડ્રેડ એમએલનું એક બીકર લો. તેને પાણીથી અડધું ભરી તેમાં પાણીના સ્તર પર નિશાન કરો. તેમાં થોડી ખાંડ અથવા મીઠું નાખીને કાચના સળિયા એટલે કે ગ્લાસ રોડ વડે હલાવીને ઓગાળો. પાણીના સ્તરમાં કોઈ ફેરફાર થાય છે કે નહીં તેનું અવલોકન કરો. તમારા મત મુજબ ઓગળેલ ખાંડ અથવા મીઠાનું શું થયું હશે? તે ક્યાં અદૃશ્ય થઈ ગયા? પાણીના સ્તરમાં કોઈ ફેરફાર થાય છે? આ પ્રશ્નોના ઉત્તર મેળવવા માટે આપણે દ્રવ્ય એ કણોનું બનેલું છે તે વિચારની જરૂર પડશે. ચમચીમાં શું છે? મીઠું કે ખાંડ, જે હવે સમગ્ર પાણીમાં ઓગળી ગયેલ છે, જે આકૃતિમાં દર્શાવેલ છે.
દ્રવ્યના આ કણો કેટલા સૂક્ષ્મ હોય છે? How small are these particles of matter? પ્રવૃત્તિ બે. પોટેશિયમ પરમેંગેનેટ એટલે કે કે એમ એનઓ ફોર સ્ફટિકના બે ત્રણ કણ લઈ તેને સો એમએલ પાણીમાં ઓગાળો. આ દ્રાવણમાંથી આશરે દસ એમએલ દ્રાવણ લઈ તેને નેવું એમએલ શુદ્ધ પાણીમાં ઉમેરો. આ રીતે બનેલા દ્રાવણમાંથી દસ એમએલ દ્રાવણ લઈ તેને ફરીવાર નેવું એમએલ શુદ્ધ પાણીમાં ઉમેરો. આ જ પ્રકારે દ્રાવણને પાંચથી આઠ વખત મંદ બનાવો. શું હજી પાણી રંગીન રહે છે? દ્રવ્યના કણોની લાક્ષણિકતા. Characteristics of particles of matter. દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે. Particles of matter are continuously moving. પ્રવૃત્તિ ચાર. પાણીથી ભરેલા બે બીકર લો. ભૂરી અથવા લાલ શાહીનું એક ટીપું પ્રથમ બીકરની દિવાલ બાજુથી ધ્યાનપૂર્વક અને ધીમેથી ઉમેરો. બીજા બીકરમાં તે જ પ્રકારે મધનું એક ટીપું ઉમેરો. તે બંને બીકરમાંના દ્રાવણને તમારા ઘર અથવા વર્ગના કોઈ એક ખૂણામાં હલાવ્યા વિના રાખી મૂકો. તમારા અવલોકનો નોંધો. શાહીનું ટીપું ઉમેર્યા પછી તરત જ તમે શું અવલોકન કર્યું? મધનું ટીપું ઉમેર્યા પછી તરત જ તમે શું અવલોકન કર્યું? શાહીના રંગને એક સમાન રીતે પાણીમાં ફેલાતા અથવા પ્રસરતા કેટલા કલાક અથવા દિવસ લાગે છે? પ્રવૃત્તિ પાંચ. ગરમ પાણી ભરેલા એક પાત્રમાં તથા ઠંડા પાણી ભરેલા બીજા પાત્રમાં કોપર સલ્ફેટ એટલે કે સીયુએસઓ ફોર અથવા પોટેશિયમ પરમેંગેનેટ એટલે કે કેએમએનઓ ફોર સ્ફટિકનો એક કણ ઉમેરી તેને એક બાજુ રાખી મૂકો. દ્રાવણને હલાવશો નહીં. સ્ફટિકને તળિયે બેસવા દો. પાત્રમાં ઘન સ્ફટિક કણ એટલે કે ક્રિસ્ટલની બરાબર ઉપરના ભાગમાં શું દેખાય છે? સમય પસાર થતાં શું થાય છે? તેના દ્વારા ઘન અને પ્રવાહી કણો વિશે શો ખ્યાલ આવે છે? શું તાપમાન બદલાતા મિશ્ર થવાનો દર બદલાય છે? શા માટે અને કેવી રીતે? ઉપર્યુક્ત પ્રવૃત્તિઓના આધારે આપણે નીચે પ્રમાણેના તારણ પર પહોંચી શકીએ. દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે, એટલે કે તે ગતિ ઊર્જા ધરાવે છે. તાપમાન વધતા દ્રવ્યના કણોની ગતિ વધે છે, જેથી આપણે કહી શકીએ કે તાપમાન વધતા કણોની ગતિ ઊર્જા વધે છે. ઉપર્યુક્ત ત્રણેય પ્રવૃત્તિઓમાં આપણે જોયું કે દ્રવ્યના કણો એકબીજામાં આંતરમિશ્રિત થયેલા હોય છે, કારણ કે એક દ્રવ્યના કણો વચ્ચેના અવકાશમાં બીજા દ્રવ્યના કણો ગોઠવાય છે અને સમાન રીતે મિશ્ર થાય છે. આ પ્રકારે બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્ર થવાની ઘટનાને પ્રસરણ એટલે કે ડિફ્યુઝન કહે છે. આપણે જોઈ શકીએ છીએ કે તાપમાન વધતા પ્રસરણ વધુ ઝડપી બને છે. આવું શા માટે થાય છે?
દ્રવ્યની અવસ્થાઓ, સ્ટેટ્સ ઓફ મેટર. તમારી ચોપાસના દ્રવ્યોનું ધ્યાનથી અવલોકન કરો. તે કઈ જુદી જુદી અવસ્થાઓ ધરાવે છે? આપણે જોઈ શકીએ છીએ કે આપણી આસપાસના દ્રવ્યો ત્રણ જુદી જુદી અવસ્થાઓ ધરાવે છે: ઘન, પ્રવાહી અને વાયુ. દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ જુદી જુદી હોવાના કારણે દ્રવ્યની ત્રણ અવસ્થાઓ ઉદ્ભવે છે. હવે આપણે દ્રવ્યની ત્રણેય અવસ્થાઓના ગુણધર્મો વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. ઘન અવસ્થા, the solid state. પ્રવૃત્તિ નવ. નીચે દર્શાવેલ વસ્તુઓ એકઠી કરો: પેન, પુસ્તક, સોય અને દોરીનો ટુકડો. ઉપર્યુક્ત વસ્તુઓને કોરા કાગળ પર મૂકી તેની ફરતે પેન્સિલ ફેરવી તેના આકારનું રેખાચિત્ર બનાવો. શું આ તમામ વસ્તુઓને ચોક્કસ આકાર, ચોક્કસ સીમાઓ અને ચોક્કસ કદ હોય છે? તેઓને હથોડી વડે ટીપવાથી કે તેઓને ખેંચવાથી કે નીચે પાડવાથી શું થાય છે? શું આ તમામ વસ્તુઓનું એકબીજામાં પ્રસરણ શક્ય છે? બળ લગાવીને આ વસ્તુઓને સંકોચવાનો, દબાવવાનો પ્રયાસ કરો. શું તેનું સંકોચન થઈ શકે છે? ઉપર્યુક્ત તમામ ઉદાહરણ ઘન પદાર્થના છે. આપણે જોઈ શકીએ છીએ કે આ દરેક વસ્તુને ચોક્કસ આકાર, નિશ્ચિત સીમાઓ અને ચોક્કસ કદ છે, એટલે કે અવગણી શકાય તેવું, એટલે કે ન ગણ્ય સંકોચન છે. ઘન પદાર્થ પર બાહ્ય બળ લગાવવા છતાં તે પોતાનો મૂળભૂત આકાર જાળવી રાખે છે. ઘન પદાર્થ પર બળ લગાવતા તે તૂટી શકે, પરંતુ તેના આકારમાં ફેરફાર થવો મુશ્કેલ છે. તેથી જ તે દ્રઢ એટલે કે રિજિડ હોય છે. નીચે દર્શાવેલ વિધાનો ધ્યાનમાં લો. અ રબર બેન્ડ એટલે કે રબરની રિંગ વિશે શું માની શકાય? શું ખેંચાણ આપીને તેના આકારમાં ફેરફાર કરી શકાય છે? શું તે ઘન છે? બ મીઠું અને ખાંડને જુદા જુદા આકાર ધરાવતા પાત્રોમાં ભરવાથી તેમનો આકાર પણ પાત્રના આકાર જેવો થઈ શકે છે. શું તેઓ ઘન છે? ક વાદળી એટલે કે સ્પોન્જ શું છે? તે ઘન છે છતાં તેનું સંકોચન કરી શકાય છે. શા માટે? આ તમામ ઘન છે કારણ કે બાહ્ય બળ લગાવતા રબર બેન્ડનો આકાર બદલાય છે અને બાહ્ય બળ દૂર કરતા તે પુનઃ પોતાનો મૂળ આકાર ધારણ કરે છે. અતિશય બળ લગાવવાથી રબર બેન્ડ તૂટી જાય છે. મીઠું અને ખાંડને આપણા હાથમાં રાખીએ કે પછી કોઈ રકાબી એટલે કે ડિશ કે બરણી એટલે કે જારમાં રાખીએ તો તે પણ તેના સ્ફટિકોના આકાર બદલાતા નથી. વાદળી એટલે કે સ્પોન્જમાં ખૂબ જ નાના છિદ્રો હોય છે, જેમાં હવા ભરાયેલી હોય છે. જ્યારે આપણે તેને દબાવીએ છીએ ત્યારે તેમાંથી હવા બહાર નીકળે છે, જેને કારણે તેનું સંકોચન થાય છે. પ્રવાહી અવસ્થા, the liquid state. પ્રવૃત્તિ દસ.
નીચે દર્શાવેલી વસ્તુઓ એકઠી કરો. અ પાણી, ખોરાક, રાંધવાનું તેલ, દૂધ, જ્યુસ એટલે કે રસ અને ઠંડુ પીણું. બ પ્રયોગશાળામાં માપન નળાકાર એટલે કે મેઝરિંગ સિલિન્ડરની મદદથી જુદા જુદા આકારના પાત્રો એટલે કે વાસણોમાં પચાસ એમએલ કદ પર નિશાન કરો. આ પ્રવાહીઓને ભોંયતળિયે ઢોળી દેવાથી શું થશે? કોઈ એક પ્રવાહીનું પચાસ એમએલ કદ લઈ જુદા જુદા પાત્રોમાં એક પછી એક ભરો. શું દરેક વખતે તેનું કદ સમાન રહે છે? શું પ્રવાહીનો આકાર એક સમાન જળવાઈ રહે છે? પ્રવાહીને એક પાત્રમાંથી બીજા પાત્રમાં રેડતા તે સરળતાથી વહન પામે છે? આપણે જોઈ શકીએ છીએ કે પ્રવાહીને નિશ્ચિત આકાર હોતો નથી, પરંતુ તે નિશ્ચિત કદ ધરાવે છે. તેને જે પાત્રમાં ભરવામાં આવે તે પાત્ર જેવો આકાર ધારણ કરે છે. પ્રવાહીમાં વહનશીલતાનો ગુણ છે, તેથી જ તેનો આકાર બદલાય છે. એટલે જ પ્રવાહી સખત નહીં, પરંતુ તરલ હોય છે. પ્રવૃત્તિ ચાર અને પાંચના સંદર્ભમાં આપણે જોયું કે ઘન અને પ્રવાહી પદાર્થોનું પ્રવાહીમાં પ્રસરણ એટલે કે ડિફ્યુઝન સંભવી શકે છે. વાતાવરણના વાયુઓ પાણીમાં પ્રસરણ પામીને ઓગળે છે. આ વાયુઓ ખાસ કરીને ઓક્સિજન એટલે કે ઓ ટુ અને કાર્બન ડાયોક્સાઇડ એટલે કે સી ઓ ટુ જળચર પ્રાણીઓ અને વનસ્પતિઓના અસ્તિત્વ માટે આવશ્યક હોય છે. દરેક સજીવને પોતાના અસ્તિત્વ માટે શ્વાસ લેવો જરૂરી છે. દરેક જળચર પ્રાણી પાણીમાં ઓગળેલા ઓક્સિજનને શ્વાસ તરીકે લે છે. આ ઉપરથી આપણે એ નિષ્કર્ષ પર પહોંચી શકીએ છીએ કે ઘન, પ્રવાહી અને વાયુ એમ ત્રણેયનું પ્રસરણ પ્રવાહીમાં શક્ય છે. ઘનની સરખામણીમાં પ્રવાહીનો પ્રસરણ દર વધુ હોય છે. એવું એટલા માટે થાય છે કે પ્રવાહી અવસ્થામાં દ્રવ્યના કણો સ્વતંત્ર રૂપે ગતિ કરે છે અને ઘનની સાપેક્ષે પ્રવાહીના કણો વચ્ચે ખાલી અવકાશ વધુ હોય છે, એટલે કે ઘનની સરખામણીમાં પ્રવાહીના કણો વધુ દ્રઢ ન હોવાથી છૂટાછવાયા ગોઠવાય છે. વાયુ અવસ્થા, the gaseous state. તમે ક્યારે ગેસના ફુગ્ગાવાળાને જોયો છે કે જે ગેસના એક જ સિલિન્ડરમાંથી ઘણા બધા ફુગ્ગામાં ગેસ ભરે છે? તેને પૂછીને જાણો કે એક જ સિલિન્ડરથી તે કેટલા ફુગ્ગામાં ગેસ ભરે છે. તેને પૂછો કે સિલિન્ડરમાં કયો ગેસ ભરેલો છે. પ્રવૃત્તિ અગિયાર. સો એમએલની ત્રણ સિરિંજ લો અને તેના શીર્ષ એટલે કે અગ્રભાગને રબરના બૂચથી બંધ કરી દો. દરેક સિરિંજના પિસ્ટનને દૂર કરો. પ્રથમ સિરિંજમાં હવા રહેવા દો, બીજીમાં પાણી અને ત્રીજીમાં ચોકના ટુકડા ભરો. પિસ્ટનને ફરીથી સિરિંજમાં ભરાવો. સિરિંજના પિસ્ટનની ગતિશીલતા સરળ બનાવવા માટે તેની સપાટી પર થોડી પેટ્રોલિયમ જેલી એટલે કે વેસેલાઇન લગાવો. દરેક પિસ્ટનને સિરિંજમાં નાખીને દબાવવાનો પ્રયત્ન કરો.
આપણે જોયું કે ઘન તેમજ પ્રવાહીની તુલનામાં વાયુનું સંકોચન એટલે કે કોમ્પ્રેશન ઘણી વધુ માત્રામાં થાય છે. આપણા ઘરમાં ખોરાક રાંધવા માટે વપરાતો પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ એટલે કે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એલપીજી અથવા તો હોસ્પિટલોમાં વપરાતા ઓક્સિજન સિલિન્ડરમાં સંકોચિત વાયુ હોય છે. આજકાલ વાહનોમાં ઈંધણ એટલે કે બળતણ તરીકે સંકોચિત કુદરતી વાયુ એટલે કે કોમ્પ્રેસ નેચરલ ગેસ સીએનજીનો ઉપયોગ થાય છે. સંકોચનીયતા પ્રમાણમાં વધુ હોવાને કારણે વાયુના અતિશય વધુ કદને ઓછા કદ ધરાવતા સિલિન્ડરમાં સંકોચિત કરી શકાય છે અને આસાનીથી એક સ્થળેથી બીજા સ્થળે લઈ જઈ શકાય છે. આપણી નાસિકાઓના છિદ્રો એટલે કે નોસ્ટ્રિલ્સ સુધી પહોંચી શકતી સોડમ એટલે કે સ્મેલને કારણે રસોઈઘરમાં પ્રવેશ કર્યા સિવાય આપણે જાણી શકીએ છીએ કે રસોઈઘરમાં શેની રસોઈ થઈ રહી છે. આ સોડમ આપણા સુધી કેવી રીતે પહોંચે છે? ખોરાકની સોડમના કણો હવામાં ભળી જાય છે અને હવામાં ફેલાઈને રસોઈઘરથી આપણા સુધી પહોંચે છે. આ સોડમના કણો હજી વધુ દૂર પણ જઈ શકે છે. રાંધેલા ગરમ ખોરાકની સોડમ આપણી પાસે થોડી જ ક્ષણોમાં પહોંચી જાય છે. તેની ઘન તેમજ પ્રવાહીના કણોના પ્રસરણ સાથે સરખામણી કરો. કણોની ઝડપી ગતિ અને કણો વચ્ચેના વધુને વધુ ખાલી અવકાશને કારણે વાયુઓનું અન્ય વાયુઓમાં પ્રસરણ ખૂબ જ ઝડપથી થાય છે. વાયુ અવસ્થામાં કણોની ગતિ એટલે કે હલનચલન અસ્તવ્યસ્ત એટલે કે અનિયમિત અને વધુ હોય છે. આ અસ્તવ્યસ્ત ગતિને કારણે કણો એકબીજા સાથે તેમજ પાત્રની દિવાલ સાથે અથડામણ અનુભવે છે. પાત્રની દિવાલ પરના વાયુના કણો દ્વારા પ્રતિ એકમ ક્ષેત્રફળ પર લાગતા બળને કારણે વાયુનું દબાણ ઉદ્ભવે છે. શું દ્રવ્ય પોતાની અવસ્થાને બદલી શકે છે? Can matter change its state? આપણા અવલોકન દ્વારા આપણે જાણી શકીએ કે પાણી ત્રણેય અવસ્થાઓ ધરાવી શકે છે: ઘન બરફ સ્વરૂપે, પ્રવાહી પાણી સ્વરૂપે, વાયુ પાણીની બાષ્પ એટલે કે વરાળ સ્વરૂપે. દ્રવ્યની અવસ્થા બદલાય તે દરમિયાન તેમાં શું ફેરફાર થાય છે? અવસ્થા બદલાવાથી દ્રવ્યના કણો પર શો પ્રભાવ એટલે કે અસર પડે છે? અવસ્થાનો આ ફેરફાર કેવી રીતે થાય છે? શું આપણે આ પ્રશ્નોના ઉત્તર મેળવવા ન જોઈએ? તાપમાનના ફેરફારની અસર, Effect of change of temperature. પ્રવૃત્તિ બાર. એક બીકરમાં વન ફિફ્ટી ગ્રામ બરફના ટુકડા લઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબ તેમાં પ્રયોગશાળામાં વપરાતું થર્મોમીટર એવી રીતે ગોઠવો કે જેથી થર્મોમીટરનો બલ્બ બરફના ટુકડાના સંપર્કમાં રહે.
ધીમા તાપે બીકરને ગરમ કરવાનું શરૂ કરો. જ્યારે બરફ પીગળવા માંડે ત્યારે તાપમાન નોંધી લો. જ્યારે બરફ સંપૂર્ણ રીતે પાણી એટલે કે પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરિત થઈ જાય ત્યારે ફરીવાર તાપમાન નોંધી લો. ઘન અવસ્થામાંથી પ્રવાહી અવસ્થામાં થતા આ રૂપાંતર માટે તમારું અવલોકન નોંધો. હવે બીકરમાં એક કાચનો સળિયો એટલે કે ગ્લાસ રોડ રાખીને તેના દ્વારા હલાવતા હલાવતા પાણી ઉકળે ત્યાં સુધી તેને ગરમ કરો. જ્યાં સુધી મોટા ભાગના પાણીની બાષ્પ બની જાય ત્યાં સુધી થર્મોમીટરના તાપમાન પર નજર રાખો. પાણીની પ્રવાહી અવસ્થામાંથી વાયુ અવસ્થામાં થતા રૂપાંતર માટે અવલોકનો નોંધો. ઘન પદાર્થનું તાપમાન વધારતા તેના કણોની ગતિ ઊર્જા વધે છે. ગતિ ઉર્જામાં વધારો થવાથી કણ વધુ ઝડપથી કંપન કરવા લાગે છે. ઉષ્મા એટલે કે ગરમી દ્વારા આપવામાં આવેલી ઊર્જા એ કણો વચ્ચેના આકર્ષણ બળને નબળું પાડે છે, જેથી કણ પોતાનું નિયત સ્થાન છોડી વધુ સ્વતંત્ર રીતે ગતિ કરવા લાગે છે. એક અવસ્થા એવી આવે છે કે જ્યારે ઘન પદાર્થ પીગળીને પ્રવાહી સ્વરૂપમાં સંપૂર્ણ રૂપાંતર પામી જાય છે. જે તાપમાને વાતાવરણીય દબાણ હેઠળ ઘન પદાર્થ પીગળીને પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરિત થાય છે તે તાપમાનને તે ઘન પદાર્થનું ગલનબિંદુ એટલે કે મેલ્ટિંગ પોઈન્ટ કહે છે. બરફનું ગલનબિંદુ two seventy three point one six K છે. પીગળવાની પ્રક્રિયા એટલે કે ઘનના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરણની પ્રક્રિયાને ગલન એટલે કે ફ્યુઝન પણ કહે છે. કોઈ ઘન પદાર્થના ગલન વખતે તાપમાન અચળ રહે તો ઉષ્મા ઊર્જા ક્યાં જાય છે? ગલનના પ્રયોગની પ્રક્રિયા દરમિયાન તમે અવલોકન કર્યું હશે કે ગલનબિંદુ સુધી પહોંચ્યા બાદ જ્યાં સુધી સંપૂર્ણ બરફ પીગળી ન જાય ત્યાં સુધી તાપમાન બદલાતું નથી. બીકરને ગરમી આપવા છતાં તાપમાન અચળ રહે છે. કણો વચ્ચેના પારસ્પરિક આકર્ષણ બળની ઉપરવટ જઈને દ્રવ્યની અવસ્થાને બદલવા માટે ઉષ્માનો ઉપયોગ થાય છે, પરંતુ તાપમાનમાં કોઈપણ ફેરફાર દર્શાવ્યા સિવાય જ બરફ આ ઉષ્મા ઊર્જા શોષી લે છે. એવું માનવામાં આવે છે કે આ ઉષ્મા ઊર્જા બીકરમાં રહેલા સંઘટકો એટલે કે કન્ટેન્ટ્સમાં છુપાયેલી હોય છે, જેને ગુપ્ત ઉષ્મા એટલે કે લેટન્ટ હીટ કહે છે. અહીં ગુપ્તનો અર્થ છુપાયેલી એમ કરવામાં આવે છે. પદાર્થના ગલનબિંદુ જેટલા તાપમાને એક વાતાવરણ દબાણે એક કિલોગ્રામ ઘન પદાર્થને પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત કરવા માટે જરૂરી ઉષ્મા ઉર્જાને ગલન ગુપ્ત ઉષ્મા એટલે કે લેટન્ટ હીટ ઓફ ફ્યુઝન કહે છે. એટલે કે zero degree centigrade two seventy three K તાપમાને પાણીના કણોની ઊર્જા તે જ તાપમાને બરફના કણોની ઊર્જા કરતાં વધુ હોય છે. જ્યારે આપણે પાણીને ઉષ્મા ઊર્જા આપીએ છીએ ત્યારે કણો વધુ ઝડપથી ગતિ કરે છે. એક નિશ્ચિત તાપમાન સુધી પહોંચીને કણોમાં એટલી ઊર્જા આવી જાય છે કે જેથી તે પરસ્પરના આકર્ષણ બળને તોડીને સ્વતંત્ર થઈ જાય છે.
આ તાપમાને પ્રવાહી અવસ્થાનું વાયુ અવસ્થામાં રૂપાંતર શરૂ થઈ જાય છે. એક વાતાવરણ દબાણે જે તાપમાને પ્રવાહી ઉકળવા લાગે છે તે તાપમાનને પ્રવાહીનું ઉત્કલન બિંદુ એટલે કે બોઇલિંગ પોઈન્ટ કહે છે. ઉત્કલન બિંદુ જથ્થાત્મક ઘટના એટલે કે બલ્ક ફેનોમેનાન છે
પ્રવાહીના તમામ કણો એટલી ઊર્જા પ્રાપ્ત કરી લે છે.
કે તેથી તે તમામ બાષ્પ અવસ્થામાં રૂપાંતરિત થઈ જાય છે. પાણી માટે આ તાપમાન three seventy three K hundred degree centigrade is equal to two seventy three plus hundred is equal to three seven three K છે. શું તમે બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા એટલે કે લેટન્ટ હીટ ઓફ વેપોરાઇઝેશનને વ્યાખ્યાયિત કરી શકો? જે રીતે આપણે ગલન ગુપ્ત ઉષ્માને વ્યાખ્યાયિત કરેલ છે તે જ રીતે બાષ્પીભવન ગુપ્ત ઉષ્માને વ્યાખ્યાયિત કરો. થ્રી સેવન્ટી થ્રી કે એટલે કે હંડ્રેડ ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને પાણીની બાષ્પ એટલે કે વરાળના કણોમાં તે જ તાપમાને પાણીના કણો કરતાં વધુ ઊર્જા હોય છે. આવું એટલા માટે થાય છે કે વરાળના કણો એ બાષ્પીભવન ગુપ્ત ઉષ્માના રૂપમાં વધારાની ઊર્જા શોષી લીધી છે. તેથી એમ કહી શકાય કે તાપમાન બદલીને પદાર્થને એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં રૂપાંતરિત કરી શકાય છે. આપણે શીખ્યા કે પદાર્થને ગરમ કરતા તેની અવસ્થા બદલાય છે. ગરમ કરવાથી પદાર્થ ઘનમાંથી પ્રવાહી અને પ્રવાહીમાંથી વાયુ એટલે કે બાષ્પમાં રૂપાંતરિત થઈ જાય છે. પરંતુ કેટલાક એવા પદાર્થો છે કે જે પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત થયા વિના ગરમી મળતા ઘન અવસ્થામાંથી સીધા જ વાયુ અવસ્થામાં અને ઠંડા પાડતા પાછા ઘન અવસ્થામાં રૂપાંતરિત થાય છે. પ્રવૃત્તિ તેર. થોડું કપૂર અથવા એમોનિયમ ક્લોરાઇડ એટલે કે નવસાર લો. તેનો બારીક ભૂક્કો કરી તેને ચાઇના ડીશમાં મૂકો. એક કાચની ગળણીનો ઊંધી કરી આ વાસણ પર મૂકી દો. આ ગળણીને છેડે રૂનું પૂમડું લગાવો. હવે તેને ધીરે ધીરે ગરમ કરો અને ધ્યાનથી અવલોકન કરો. ઉપરયુક્ત પ્રવૃત્તિ દ્વારા તમે કયા નિષ્કર્ષ પર આવ્યા? પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત થયા વિના ગરમ કરતા ઘન અવસ્થામાંથી સીધે સીધું જ વાયુ અવસ્થામાં તેમજ ઠંડુ પાડતા ફરીથી પાછા ઘન અવસ્થામાં રૂપાંતર થવાની પ્રક્રિયાને અથવા તેનાથી વિરુદ્ધ પ્રક્રિયાને ઉર્ધ્વપાતન એટલે કે સબ્લિમેશન કહે છે. દબાણના ફેરફારની અસર, Effect of change of pressure. આપણે અગાઉ શીખી ગયા છીએ કે ઘટક કણો વચ્ચેના અંતર જુદા જુદા હોવાના કારણે દ્રવ્યની જુદી જુદી અવસ્થાઓમાં વિવિધતા જોવા મળે છે. કોઈ ગેસ સિલિન્ડરમાં ભરેલા વાયુ પર દબાણ લગાવીને સંકોચન કરવાથી શું થશે? શું તેના કણો વચ્ચેનું અંતર ઓછું થઈ જશે? શું તમને લાગે છે કે દબાણ વધારવા કે ઘટાડવાથી પદાર્થની અવસ્થામાં ફેરફાર થઈ શકે છે?
દબાણ વધવાથી અને તાપમાન ઘટવાથી વાયુનું પ્રવાહીમાં પરિવર્તન એટલે કે રૂપાંતરણ થઈ શકે છે. શું તમે ઘન કાર્બન ડાયોક્સાઇડ એટલે કે સીઓ ટુ વિશે સાંભળ્યું છે? તેને ઊંચા દબાણે સંગૃહિત કરવામાં આવે છે. જો વાતાવરણીય દબાણ એક વાતાવરણ એટલે કે એટમોસ્ફિયર એટીએમ હોય તો ઘન સીઓ ટુ પ્રવાહી અવસ્થામાં આવ્યા વિના સીધો જ વાયુ અવસ્થામાં પરિવર્તિત થઈ જાય છે. તે જ કારણે ઘન સીઓ ટુને સૂકો બરફ એટલે કે ડ્રાય આઈસ કહે છે. આ રીતે આપણે કહી શકીએ છીએ કે પદાર્થની અવસ્થાઓ એટલે કે ઘન, પ્રવાહી અને વાયુ દબાણ અને તાપમાન દ્વારા નક્કી થાય છે. બાષ્પીભવન એટલે કે ઇવેપોરેશન. દ્રવ્યની અવસ્થા બદલવા માટે શું ઉષ્મા આપવી કે દબાણ બદલવું આવશ્યક છે? શું આપણા રોજિંદા જીવનમાંથી તમે એવું કોઈ ઉદાહરણ આપી શકો કે જેમાં કોઈ પ્રવાહી તેના ઉત્કલન બિંદુ જેટલા તાપમાને પહોંચ્યા વિના જ વાયુ અવસ્થામાં રૂપાંતર પામે છે? પાણીને વાતાવરણમાં ખુલ્લું રાખવામાં આવે તો તે ધીરે ધીરે વરાળમાં રૂપાંતરિત થાય છે. ભીના કપડાં ખુલ્લા વાતાવરણમાં સુકાઈ જાય છે. આ ઉદાહરણોમાં ભીના કપડામાંના પાણીનું શું થયું હશે? આપણે જાણીએ છીએ કે દ્રવ્યના કણ સતત ગતિશીલ હોય છે અને ક્યારેય અટકતા નથી. એક નિશ્ચિત તાપમાને દરેક ઘન, પ્રવાહી કે વાયુ પદાર્થના કણોમાં જુદી જુદી માત્રામાં ગતિજ ઊર્જા હોય છે. પ્રવાહીઓમાં સપાટી પર રહેલા કણોને કેટલાક અંશે એટલી જ વધુ ગતિજ ઊર્જા હોય છે કે તે બીજા કણોના આકર્ષણ બળથી મુક્ત થઈ જાય છે. ઉત્કલન બિંદુથી ઓછા તાપમાને પ્રવાહીનું વાયુ એટલે કે બાષ્પમાં રૂપાંતર થવાની આ પ્રક્રિયાને બાષ્પીભવન કહે છે. બાષ્પીભવનને અસર કરતા પરિબળો. Factors affecting evaporation. સપાટીનું ક્ષેત્રફળ વધવાથી. આપણે જાણીએ છીએ કે બાષ્પીભવન એ સપાટી પર થતી પ્રક્રિયા છે. સપાટીનું ક્ષેત્રફળ અથવા વિસ્તાર વધતા બાષ્પીભવનનો દર પણ વધે છે. જેમ કે કપડાં સૂકવવા માટે આપણે તેને પહોળા કરીને સૂકવીએ છીએ. તાપમાનનો વધારો. તાપમાન વધવાથી વધુને વધુ કણોને પૂરતી ગતિ ઊર્જા પ્રાપ્ત થાય છે, જેથી તેમનું બાષ્પ અવસ્થામાં રૂપાંતર વધુ થાય છે. ભેજની માત્રામાં ઘટાડો થવો. હવામાં રહેલી પાણીની બાષ્પની માત્રાને ભેજ એટલે કે હ્યુમિડિટી કહે છે. કોઈ નિશ્ચિત તાપમાને આપણી આસપાસની હવામાં એક નિશ્ચિત માત્રા કરતાં વધુ પાણીની બાષ્પ રહી શકે નહીં. જ્યારે હવામાં પાણીના કણોની માત્રા પહેલેથી જ વધુ હશે તો બાષ્પીભવનનો દર ઘટી જશે. પવનની ઝડપમાં વધારો. એક સામાન્ય અવલોકન છે કે વધુ પડતા પવનમાં કપડાં ઝડપથી સુકાઈ જાય છે. વધુ પડતા પવનને કારણે પાણીની બાષ્પના કણો પવનની સાથે ઉડી જાય છે, જેથી આસપાસની પાણીની બાષ્પની માત્રા ઘટી જાય છે.
બાષ્પીભવનને કારણે ઠંડક કેવી રીતે ઉદ્ભવે છે? How does evaporation cause cooling? ખુલ્લા પાત્રમાં રાખેલ પ્રવાહીમાં દરેક તાપમાને સતત બાષ્પીભવન થતું રહે છે. બાષ્પીભવન દરમિયાન ઉર્જાને પુનઃપ્રાપ્ત કરવા માટે પ્રવાહીના કણો પોતાની આસપાસની ઉર્જાનું અવશોષણ એટલે કે એબ્ઝોર્પ્શન કરે છે, જેને લીધે આસપાસમાં ઠંડક ફેલાય છે. જ્યારે તમે એસિટોન એટલે કે નખ પરની પોલિશ દૂર કરતું પ્રવાહી ને પોતાની હથેળી પર મૂકો છો ત્યારે શું થાય છે? તેના કણ તમારી હથેળી કે તેની આસપાસની ઉર્જા ગ્રહણ કરે છે અને બાષ્પીભવન પામે છે, જેથી હથેળી પર ઠંડકનો અનુભવ થાય છે. ખૂબ ગરમીના દિવસને અંતે લોકો પોતાની છત અથવા ખુલ્લી જગ્યાઓ પર પાણીનો છંટકાવ કરે છે, કારણ કે પાણીની બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા ગરમ સપાટીને ઠંડી બનાવે છે. શું તમે બાષ્પીભવનને કારણે ઠંડક ઉત્પન્ન થતી હોય તેવા અન્ય ઉદાહરણો આપી શકો? ગરમીના દિવસો એટલે કે ઉનાળામાં સુતરાઉ કપડાં શા માટે પહેરવા જોઈએ? શારીરિક પ્રક્રિયાઓને કારણે ઉનાળામાં આપણને વધુ પરસેવો થાય છે, જેનાથી આપણને ઠંડક મળે છે. જેમ કે આપણે જાણીએ છીએ કે બાષ્પીભવન દરમિયાન પ્રવાહીની સપાટીના કણ આપણા શરીર કે આપણી આસપાસથી ઉર્જા મેળવીને બાષ્પમાં ફેરવાઈ જાય છે. બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા જેટલી જ ઉષ્મા ઉર્જાનું આપણા ઉષ્મા શરીરમાંથી શોષણ થાય છે, જેથી શરીરને ઠંડક મળે છે. જોકે સુતરાઉ કપડામાં પાણીનું અવશોષણ વધુ થાય છે, તેથી આપણને થતો પરસેવો તેમાં અવશોષિત થઈ વાતાવરણમાં આસાનીથી બાષ્પીભવન પામે છે. બરફ જેવા ઠંડા પાણીથી ભરેલા ગ્લાસની બહારની સપાટી પર પાણીના ટીપાં એટલે કે ડ્રોપલેટ્સ શા માટે દેખાય છે? કોઈ પાત્રમાં આપણે બરફ જેવું ઠંડુ પાણી ભરીએ ત્યારે ઝડપથી પાત્રની બહારની સપાટી પર પાણીના ટીપાં નજર સમક્ષ આવવા લાગશે. હવામાં રહેલ પાણીની બાષ્પ એટલે કે ભેજની ઉર્જા ઠંડા પાણીના સંપર્કમાં આવવાને લીધે ઓછી થઈ જાય છે અને તે પ્રવાહી અવસ્થામાં ફેરવાઈ જાય છે.